નમસ્તે મિત્રો, આજે આપણે એવા પાવરફુલ હેબિટ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ઋષિઓ, વૈજ્ઞાનિકો અને ડૉક્ટરો બધાને રિકમેન્ડેડ કરે છે. આદિકાળથી આપણા ઘરમાં ચાલતી આવી રહી છે, પણ હવે મોડર્ન સાયન્સ પણ કહે છે, "Fasting is a superpower for your body." ઉપવાસ એટલે ન ખાવું નહીં, શરીરને સ્વસ્થ થવાનો સમય આપવો. Why do we need fasting? આપણે રોજ 3થી 4 વાર ખાઈએ છીએ. બોડી ક્યારેય રેસ્ટ પર જતી જ નથી. ડાયજેસ્ટિવ સિસ્ટમ દિવસભર કામ કરે છે. ફાસ્ટિંગ બોડીને રિપેર કરે છે. તમે ફાસ્ટિંગ કરશો તો તમારા બોડીમાં શું થશે એ સમજીએ. થોડા કલાક પછી ઇન્સ્યુલિન લેવલ તમારું ડાઉન થશે, ફેટ બર્નિંગ પ્રોસેસ ઝડપી થઈ શકશે, ડાયજેશન સ્ટ્રોંગ થશે, કોન્સન્ટ્રેશન અને મેમરી બૂસ્ટ થશે, ગ્રોથ હાર્મોન અપ થશે, muscle healing plus fat loss improve થશે. ફાસ્ટિંગના ઘણા ફાયદાઓ છે. એમાંથી વેટ લોસ નેચરલી થશે, સ્કિન ગ્લો થશે, હાર્ટ હેલ્થ ઇમ્પ્રૂવ થશે, કોલેસ્ટ્રોલ અને બીપી કંટ્રોલ થશે, ડાયાબિટીસ કંટ્રોલ થશે, ઇન્સ્યુલિન સેન્સિટિવિટી બેટર થશે, કેન્સર પ્રિવેન્શનમાં સપોર્ટ મળશે, મેન્ટલ ક્લિયરિટી આવશે, શાર્પ ફોકસ, કામ માઇન્ડ થશે, લોન્જેવિટી ઇન્ક્રીઝ થશે. તો fasting is equal to long healthy life. જો તમે ફાસ્ટિંગ સ્ટાર્ટ કરી રહ્યા હોય તો તમે 16 અવર્સ ફાસ્ટિંગ રાખો અને 8 અવર્સનો ઇટિંગ વિન્ડોઝ રાખો, જે 8 કલાકમાં તમે જમવું હોય તે જમો અને 16 કલાકનું ફાસ્ટિંગ રાખો. અને જો તમે ઓલરેડી ફાસ્ટિંગ કરતા હોય તો તમે આખા દિવસનું ફાસ્ટિંગ રાખો અને આખો દિવસ તમારે કશું ખાવાનું નથી. ડ્યુરિંગ ફાસ્ટિંગ ટ્રાય કરો કે તમે ખાલી વોટર જ લો ફૂડ આખા દિવસ માટે અને પછી જમો. જ્યારે તમે ફાસ્ટિંગ પૂરું કરો ત્યારે તમે શું ખાઈ શકો? જંક ફૂડ ના ખાઓ, તમે ઘરનું સિમ્પલ જમવાનું જમો, તમે ફ્રૂટ્સ ખાઓ અને હોમમેડ જમવાનું જમો, જેનાથી તમારી બોડી તમને ગુડ રિસ્પોન્સ આપે. જો કોઈ લેડી પ્રેગ્નેન્ટ હોય અથવા કોઈને ડાયાબિટીસ હોય, સિરિયસ મેડિકલ ટ્રીટમેન્ટ હોય તો તે ફાસ્ટિંગ ના કરે. ના ડૉક્ટર રિકમેન્ડેડ કરે તે કરી શકે. આપણા પૂર્વજો ઉપવાસ ફેથથી કરતા, પરંતુ પરિણામ સાયન્સ ટુડે એક્સપ્લેન કરે છે. એવું બધું છે જે ડિવાઇન લાગે તેનું સાયન્સ રીઝન પણ હોય છે. વીકમાં ફક્ત એક દિવસ ફાસ્ટિંગ કરો, result will shock you. Weight loss થશે, બેટર સ્કિન થશે, બેટર મૂડ આવશે, સ્ટ્રોંગ ઇમ્યુન સિસ્ટમ બનશે અને પાવરફુલ ફોકસ આવશે. If you like this video, do like and comment અને આવી ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે મને સબસ્ક્રાઈબ કરો. Thank you.